ભાવનાબેન દવે પોથીજી શાસ્ત્રીજી ભૂદેવ અને સંગીતકારનો સત્કાર ભાવ સંપન્ન કરશે. જયશ્રીબેન રાવલ વ્યાસ જેઓ પણ શાસ્ત્રીજી ભૂદેવ સંગીત વૃંદ ફોટોગ્રાફર અને સંઘપતિ ભગાભાઈ મુખ્ય યજમાન, સહ યજમાન પૈકી દેવીબેન એચ રાવલ અને તુષારભાઈ રાવલનો સત્કાર પૂર્ણ કરે તેવી વિનંતી છે. એ બાદ જયેન્દ્રભાઈ દવે મુખ્ય યજમાનના જેવો વેવાય છે એવા જયેન્દ્રભાઈ દવેને પણ પોથીજી સંઘપતિ મુખ્ય યજમાન તથા જાગૃતિબેનના સત્કાર માટે પધારવા માટે વિનંતી કરીશ. જયેન્દ્રભાઈ દવે જેવો મુખ્ય યજમાનના વેવાય છે એવો પોથીજી સંઘપતિ મુખ્ય યજમાન તથા જાગૃતિબેનના સત્કાર માટે પધારે તેવી વિનંતી છે. જેમને સત્કાર વિધિ પૂર્ણ થાય તેઓ ડાબા હાથથી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. સત્કાર પૂર્ણ થયા બાદ થાળનું ગાન થશે અને થાળ ગાન પૂર્ણ થયા બાદ આરતી સંપન્ન થશે. આરતી પછી આનંદના ગરબાનું આયોજન છે. સૌ આપણા કાર્યક્રમની આ રૂપરેખામાં સમગ્ર આયોજનમાં સહભાગી બની અને હાજર રહે તેવી વિનંતી કરીએ છીએ. મહિલા સંગઠન વઢવાણ એમની સત્કાર વિધિ સંપન્ન કરશે. બાદ ભાવનાબેન પોથીજી શાસ્ત્રીજી ભૂદેવ અને સંગીતકારનો સત્કાર સંપન્ન કરશે. જયશ્રીબેન રાવલ વ્યાસ જેઓ પણ શાસ્ત્રીજી ભૂદેવ સંગીત વૃંદ ફોટોગ્રાફર સંઘપતિ ભગાભાઈ મુખ્ય યજમાન અને સહ યજમાન દેવીબેન એચ રાવલ અને તુષારભાઈ રાવલનો સન્માન ભાવ સંપન્ન કરશે તેવી વિનંતી છે. જયેન્દ્રભાઈ દવે મુખ્ય યજમાનના વેવાઈ, પોથીજી સંઘપતિ મુખ્ય યજમાન તથા જાગૃતિબેનને સત્કાર ભાવના વ્યક્ત કરે તેવી વિનંતી છે. ફરી આજના પ્રસાદીના દાતા તરીકે રાવલ સુધાબેન ધીમંતભાઈ, કોલ્ડ ડ્રિંક્સના દાતા તરીકે જેમનો આજે જન્મદિવસ છે એવા જયેન્દ્રભાઈ મુકુંદરાય દવે, મૂળી, હાલ મુંબઈ, નીતિનભાઈ રાવલ પણથી પણ આજના કોલ્ડ ડ્રિંક્સના દાતા તરીકે જયેન્દ્રભાઈને એમના જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવીએ. ગુરુવારે આપણા કથાનો વિરામ દિવસ છે અને એ દિવસે માત્ર પગપાળા સંઘ દ્વારા સન્માન સમારોહ રાખવાનો છે, જેથી દરેક યજમાનોને વિનંતી કે આપના સગા સ્નેહીઓ.
ને આવતીકાલે બુધવારના આમંત્રણ આપવા અને છેલ્લે દિવસે એટલે કે સમાપનના દિવસે માત્ર સંઘ સન્માનના સંઘ દ્વારા થનાર સન્માન સમારોહને આપણે પૂરો ન્યાય આપી શકીએ એવા સહકારની અપેક્ષા રાખીએ છીએ. આગળના ક્રમમાં લઉં તો દિલીપભાઈ રાવલ અમદાવાદ, ખંભલાઈ માને ચૂંદડી, પોથીજી શાસ્ત્રીજી અને સંઘપતિના સત્કાર માટે દિલીપભાઈ રાવલ અમદાવાદ પધારે તેવી વિનંતી છે. દક્ષાબેન લક્ષ્મીકાંત રાવલને વિનંતી કરું કે પોથીજી શાસ્ત્રીજી અને ભૂદેવોના સત્કાર માટે દક્ષાબેન લક્ષ્મીકાંત રાવલ. ચંદ્રિકાબેન દવે શાસ્ત્રીજી અને મુખ્ય યજમાનના સત્કાર માટે પધારશે તેવી વિનંતી છે. ખંભલાઈ શક્તિ ગ્રુપ દ્વારા આનંદના ગરબાનું આજે આયોજન હોય પધારેલા સૌ પરિવારજનોને અને સૌ ઉપસ્થિત ભક્ત ભાઈ બહેનોને ખંભલાઈ શક્તિ ગ્રુપના એ આનંદના ગરબાના આયોજનમાં ઉપસ્થિત રહેવા અને જોડાવા હાર્દિક વિનંતી કરી રહ્યા છે. સત્કાર વિધિ સંપન્ન થાય એટલે કથામંચથી પ્રસ્થાન કરી અન્ય સન્માન કરનારા મહેમાનોને આપણે સુગમતા પૂરી પાડીએ. દિલીપભાઈ રાવલ અમદાવાદ પોતાની વિધિ સંપન્ન કરશે. દક્ષાબેન લક્ષ્મીકાંત રાવલ પણ પોતાનો સત્કાર સંપન્ન કરશે. ચંદ્રિકાબેન દવે પણ પોતાના સત્કારની વિધિ સંપન્ન કરશે તેવી વિનંતી છે. રુદ્રાક્ષની માળા પ્રસાદી રૂપ જે કોઈ ભક્તો વસાવવા ઈચ્છતા હોય એ આપણા 11,000 રુદ્રાક્ષના મણકાની મર્યાદામાં જેટલી બની શકે એટલી જ પૂજિત થયેલી અને મંત્રોચ્ચારથી સિદ્ધ થયેલી માળાઓ જ આપણે એ કથા વિરામ પછી ફૂલ લઈને ફૂલની પાંખડી 251 રૂપિયાના એ શુલ્કથી જે ભક્તોને લેવાની ઈચ્છા હોય એ મારા ડાબા હાથે દાન ભેટ અહીં સ્વીકારવામાં આવે છે. ત્યાં હવે બાકી રહેતી ઝડપથી મેળવી લેવાની વિનંતી સાથે આપ ત્યાં નોંધ કરાવી દેશો. આ આયોજનમાં આપણું આર્થિક અનુદાનની આપણી ઈચ્છા હોય તો કાંકર કાપરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય એમ આવા દિવ્ય ભવ્ય આયોજનમાં કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર અને પદયાત્રા સંઘના આયોજનમાં આ પરિવારના પરિવારજનોને અને પદયાત્રા સંઘમાં જોડાતા સૌને આ ઉત્સવમાં પોતાની આર્થિક આહુતિ આપવાની બાકી રહેતી હોય તો એવો પણ મારા ડાબા હાથે દાન ભેટ અહીં સ્વીકારાય છે. એ કાર્યકર્તા પાસે પોતાના અનુદાનની રકમ નોંધાવી દેશે તેવી વિનંતી સાથે આપણે થાળ ગાન કરીશું અને થાળ ગાન પૂર્ણ થયા બાદ આરતીમાં પદયાત્રા સંઘના વડીલો, ખંભલાઈ શક્તિ ગ્રુપની બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન થાળગાન પૂરું થયા પછી આરતીમાં જોડાશે તેવી વિનંતી સાથે આજના આ સત્રમાં આપ સૌ આટલી મોટી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ પદપાળા સંઘ વતી આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ કાર્યક્રમના સંચાલનમાં મને પણ આપ સૌના સહયોગ બદલ અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસ આપ સૌનો આભાર વ્યક્ત કરતા આપણે થાળગાન તરફ જઈ રહ્યા છીએ. આનંદના ગરબાનું આયોજન હોય, ખંભલાઈ શક્તિ ગ્રુપના બહેનોના આ ઉપક્રમમાં પણ સૌને જોડાવા અને સાક્ષી બનવાની વિનંતી કરી રહ્યો છું. અને ફરી ફરી એટલા માટે યાદ કરી દઉં કે કથા વિરામના દિવસે પદયાત્રા સંઘ દ્વારા નિશ્ચિત થયેલ સન્માન સમારોહને આપણે પૂરો ન્યાય અને સમય ફાળવવાનો હોય. અન્ય યજમાનો કે આપના સગા સ્નેહીઓને જો સત્કાર કે સન્માનની વિધિ કરવાની હોય તો એ આવતીકાલે એમને વિનંતી કરી અને આવતીકાલના એ દિવસમાં એ વિધિ આપણે પૂર્ણ કરીશું. જેથી પલ્લવીબેનને વિનંતી કરીશ કથા મંચ પર પધારશે. પલ્લવીબેન કથા મંચ પર આવશો તેવી વિનંતી છે. ફરી આપણે બધા જ આ આજના કથા સત્રના વિરામ સુધી સહભાગીપણું જોડી રાખીએ, આનંદના ગરબાના પણ સાક્ષી બનીએ અને આ સમગ્ર આયોજનના આ સહકારમાં આપણે બધા જ આપણા અરસપરસના ભાવને જોડી અને સમગ્ર આયોજનને સંપન્નતા તરફ લઈ જઈએ અને એમાં સૌની સહભાગિતા અને સહકાર જોડાઈ રહે એવા આપ સૌને અનુરોધ સાથે માળા અંગે પણ મારા ડાબા હાથે સંપર્ક કરી ઝડપથી આપની પ્રસાદીરૂપ 251 રૂપિયાની એ નહીં જેવી રકમ એ ત્યાં નોંધાવી અને બાકી રહેતી માળામાં તમે ઝડપથી આપે પ્રસાદીરૂપ વસાવવા ઈચ્છતા હો તો ત્યાં સંપર્ક કરશો. આ આયોજનમાં હજુ પણ આપણી આર્થિક આહુતિ આપવાની બાકી રહેતી હોય તો એવા દાતાઓને પણ ઝડપથી એ ડાબા હાથે ત્યાં સંપર્ક કરવાની વિનંતી કરી રહ્યો છું. ખંભલાઈ શક્તિ ગ્રુપના આનંદના ગરબામાં પણ સૌને જોડાવાની વિનંતી સાથે આવો થાળગાન કરીએ. સૌને ઉદ્ઘોષક શરદ વ્યાસના જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, ખંભલાઈ માત કી જય, જય સોમનાથ.